ચાર મહિના પહેલા ખેડૂતોએ માત્ર કપાસ, મગફળી કે સોયાબીનની વાવણી ન હતી કરી. કેટલા એવા ખેડૂતો હતા કે જેમણે પોતાના દીકરા દીકરીઓની સ્કૂલની ફીની વાવણી કરી હતી. કેટલા એવા ખેડૂતો હતા કે જેમણે પોતાના સ્પ્લેન્ડરના હપ્તા ભરવા માટે પાકનું વાવેતર કર્યું હતું અને પાક ઉપર જાણે કે કમોસમી વરસાદે સોથ ફેરવી દીધો છે. સંપૂર્ણ પાક કમોસમી વરસાદને કારણે નુકસાન થયું છે અને માત્ર પાકનું નહીં પરંતુ ખેડૂતોના સપનાને પણ વ્યાપક નુકસાન થયું છે. આર્થિક સંકડામણના કારણે ગુજરાતમાં છેલ્લા પચીસ દિવસમાં છ ખેડૂતોએ આપઘાત કર્યા છે. નમસ્કાર, આપનું સ્વાગત છે બીએસ નાઇન ટીવી ન્યૂઝ ઉપર અને હું છું આપની સાથે કાજલ સુવા. પચીસ દિવસમાં છ ખેડૂતોના આપઘાત થતા ખરેખર દુઃખદની લાગણી અનુભવાય છે. પેકેજની જાહેરાત છતાં અપમૃત્યુનો દોર ગુજરાતમાં આ વખતે માવઠાએ ખેડૂતોની માઠી દશા કરી છે. ઓચિંતા વરસેલા વરસાદને લીધે રાજ્યમાં બેતાલીસ લાખ હેક્ટરમાં રિપીટ ઓચિંતામાં વર્ષ રિપીટ ઓચિંતાના વરસેલા વરસાદને લીધે રાજ્યમાં બેતાલીસ લાખ હેક્ટરમાં ખેતીને નુકસાન પહોંચાડ્યું છે, જ્યારે સોળ હજારથી વધુ ગામડાઓને ખેડૂતો અસરગ્રસ્ત થયા છે. ખેતરોમાં ઉભા પાક ભોય ભેગા થતા ખેડૂતોના મોઢામાંથી જાણે કોળિયો છીનવાઈ લેવાઈ ગયો છે. આર્થિક રીતે તબાહ થયેલા ખેડૂતો મજબૂર વશ થઈ જીવન લીલા સંકેલી રહ્યા છે. છેલ્લા એકાદ મહિનામાં ગુજરાતમાં કુલ મળીને છ ખેડૂતોએ આપઘાત કર્યો છે. આના પરથી ખેડૂતોની આર્થિક પરિસ્થિતિ કેટલી હદે કથળી હશે તેનો અંદાજ આપ લગાવી શકો છો. આર્થિક સંકળામણને લીધે ખેડૂતો અંતિમ પગલું ભરવા મજબૂર બની રહ્યા છે. માવઠાને લીધે પાક નિષ્ફળ જતા આર્થિક સંકળામણના ભારથી ગુજરાતમાં વધુ એક ખેડૂતે આપઘાત કર્યો છે. વિસાવદરના ઈશ્વરિયા ગામમાં બેતાલીસ વર્ષીય ખેડૂત શૈલેષ સાવલિયાએ ઝેરી દવા પીને જીવન ટૂંકાવ્યું હતું. આ ખેડૂતે આઠ વીઘા જમીનમાં મગફળીની સાથે સાથે ડુંગળી અને તુવેરનું વાવેતર કર્યું હતું. કમોસમી વરસાદ વરસતા મગફળી અને તુવેરનો પાક ધોવાયો હતો. પાક નિષ્ફળ જતા હવે કેવી રીતે દેવું ચૂકવવું અને કેવી રીતે જીવન નિર્વાહ કરવો તે મુદ્દે ખેડૂત શૈલેષભાઈ મૂંઝવણમાં મુકાયા હતા. હવે આર્થિક રીતે બેઠા થવાય તેવી સ્થિતિ નથી તેવું વિચારી તેણે ખેતરમાં ઝેરી દવા પીને મોતને વહાલું કર્યું હતું. ચિંતાજનક એ છે કે પાક નિષ્ફળ જતા આર્થિક સંકળામણ અનુભવતા ખેડૂતોએ એક પછી એક મોતને વહાલું કર્યું છે. અગાઉ RAJKOT જિલ્લાના કોટડા સાંગાણી તાલુકાના અરડોઈ ગામમાં પચાસ વર્ષીય ખેડૂત દિલીપભાઈ વિરિયાએ ઝેરી દવા પીને આપઘાત કર્યો હતો. જ્યારે વિછિયા તાલુકાના રેવાણિયા ગામમાં ઓગણપચાસ વર્ષીય ગફારભાઈ ઊંડે કુવામાં ઝંપલાવીને આપઘાત કર્યો હતો. ભાવનગર જિલ્લાના સિહોર તાલુકાના રબારિકા ગામમાં પાસઠ વર્ષીય વૃદ્ધ ખેડૂતે પણ આપઘાત કર્યો હતો. દેવભૂમિ દ્વારકામાં માનપુર ગામમાં સાડત્રીસ વર્ષીય કરશનભાઈ વાનોરિયાએ પણ આપઘાત કરી મોતને વહાલું કર્યું હતું. રાજ્ય સરકારે દસ હજાર કરોડ રૂપિયાનું કૃષિ સહાય પેકેજ જાહેર કર્યું છે, પરંતુ હજુ સુધી એકેય ખેડૂતને સહાયની કાણી પાય પણ ચૂકવાઈ નથી. કૃષિ સહાય માટે ખેડૂતો ધરમના ધક્કા ખાઈ રહ્યા છે, પરંતુ સહાય ક્યારે મળશે તે હજુ કાંઈ નક્કી નથી. કરોડોનું કૃષિ પેકેજ પણ ખેડૂતોને આર્થિક રીતે મદદરૂપ થઈ શકે તેમ નથી. સરકારે જ ખિસ્સું કાપ્યું. ખેડૂતોની એવી ફરિયાદ છે કે મગફળીના બારદાનનું વજન સાતસો ગ્રામ હોય છે, પણ કૃષિ વિભાગ બારદાનનું વજન એક કિલો ગણે છે, જેથી ખેડૂતને બોરી દીઠ ત્રણસો ગ્રામ મગફળી વધુ આપવી પડી રહી છે. જો પિચોતેર મણ મગફળી ખરીદવામાં આવે તો બોતેર બોરી દીઠ કુલ મળીને બાવીસ કિલો મગફળી મફતમાં આપવી પડે, જેની કિંમત સરેરાશ સોળસો રૂપિયા ગણી શકાય. બીજી તરફ સરકારે દાવો કર્યો છે કે અત્યાર સુધી ટેકાના ભાવે કુલ એક લાખ અને પાંચ હજાર મગફળી ખરીદ રિપીટ બીજી તરફ સરકારે દાવો કર્યો છે કે અત્યાર સુધી ટેકાના ભાવે કુલ એક પોઈન્ટ પાંચ લાખ મગફળી ખરીદવામાં આવી છે, જેનું મૂલ્ય સાતસો ઓગણસિત્તેર કરોડ રૂપિયા જેવું થાય છે. પિસ્તાલીસ હજારથી વધુ ખેડૂતોએ મગફળીનું વેચાણ કર્યું છે. સાત બાર અને આઠ ના દાખલા મેળવવા ખેડૂતો હાલ દોડધામ કરી રહ્યા છે. કૃષિ સહાય પેકેજ માટે ખેડૂતોએ દોડધામ મચાવી છે. અરજી સાથે દસ્તાવેજ રજૂ કરવાના હોવાથી સાત બાર અને સાત અ ના દાખલા મેળવવા ખેડૂતો ગ્રામ પંચાયતે દોડ્યા છે, જ્યાં લાઈનો લાગી છે. તેમાંય સર્વર ડાઉન થતા દાખલા મેળવતા ખેડૂતોને આંખે પાણી આવ્યું છે. સર્વર ડાઉન થતા ખેડૂતો કૃષિ સહાય પેકેજના ફોર્મ ભરવામાં મુશ્કેલી વેઠી રહ્યા છે. આટલી દોડધામ પછી પણ સહાય મળશે કે કેમ તે હજુ નક્કી નથી. પાટણ, ભાભર સહિત ઉત્તર ગુજરાતમાં ખાતરની ખેંચ છે. ખેડૂતોની મુશ્કેલી ઓછી થવાનું નામ નથી લઈ રહી. હજુ તો કૃષિ સહાય પેકેજના ફોર્મ ભરાવવામાં ધાંધિયા થયા છે, ત્યાં હવે રવિ પાકના વાવેતર માટે ખેડૂતોને ખાતર મળતું નથી. પાટણ, ભાભર સહિત અન્ય વિસ્તારોમાં ખાતરની કૃત્રિમ ખેંચ વર્તાઈ રહી છે. ખાતરના ડેપો પર ખેડૂતોની લાઈનો લાગી છે. કલાકો સુધી ઊભી રહ્યા પછી પણ માંડ એકાદ બે ખાતર મળી રહ્યું છે. એટલે કે ચારે તરફથી ખેડૂતોનો જ મરો છે. પછી ખાતર હોય, કમોસમી વરસાદ હોય કે કોઈ પણ પરિસ્થિતિ હોય કે પછી મગફળીના ટેકાના ભાવની વાત કરીએ, ખેડૂતો ખૂબ હેરાન પરેશાન થઈ રહ્યા છે. આવા જ વધુ અહેવાલ સાથે મળતા રહીશું. તમે અમારી youtube ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ચૂકશો નહીં. બાકી અવનવી અપડેટ મેળવવા માટે આપ જોતા રહો B S nine T V news.